હા, મારું નવાપુરા, હા. વાહ મોજ, વાહ મોજ. હાય હાય હાય.
સનેડો સનેડો.
હાય હાય હાય.
સનેડો કુવાની કાંઠે હું તો ડોબા ચારવા ગયો તો. આ તો મજા છે ડોબા ચારવાની મને તો.
કર કર કર.
એટલે હું આ તારા, હું આ તારા. તું જેવું જેવું એટલે હે, એટલે તું મારા મારા મને મારા તું મારા મને.
প্লিজ আমাকে ক্ষমা করে দাও, প্লিজ প্লিজ আমাকে ক্ষমা করে দাও, প্লিজ।
તું મને મારા, તું મને મારા.
તું બે લે પેલા.
આ વસ્તુ જો એ મને મને મારા. જો નહીં આવ જા, ચેન બોલેલા બોલેલા જા, નહીં જા ને કર. તું હવે જા, મને ઓળખ. તું જા, ચેન બોલા બોલે. નહીં આવ જા, નહીં આવ જા, ચેન બોલા બોલે નહીં આવું રે.
હું છે પેલા નું બાપા ઉભો રે, ઉભો રે, તું મારીશ નહીં એમની. પેલા ઉભો રે બાપા, હું બોલા લાવું પેલા દે.
જા નથી તો ડોબા ચાલુ જા એટલે તું.
सोया क्यों है तू? उठ जा, उठ उठ नींद से। जिंदगी में तुझे कुछ बनना है कि नहीं? कुछ करना है कि नहीं? अब तुमको कुछ।
દેવાજી, દેવાજી, ના એક તો ઉભો થતો નહીં મને પેલો એક તો. લે દેવાજી, લે દેવલા.
કોણ
એ વાગી કરે છે. ચો પડી ના ચો પડી?
હા? મારી નહીં આગળું.
ચા.
પેલું હું હલણું આવું.
હા.
પેલી કોણ નહીં?
ઓવા.
ઈ કોક હતું તમકો ડોબા બાર કાઢતો, તું ડોબા બાર કાઢ સોન મની.
હા.
તમકો હું આવું માલિક ને બોલે પહાડી આઈને ત્યાં છેતરીને ઘા કરી.
પાડી દીધા આપણને હો.
મળી જા.
જબરજસ્ત.
બતાવ.
જબરા પાડી દીધું.
હા.
જબ્બર પાડી દીધું.
મને શું કહું, એ હતું કોણ?
એ જોયા વગર કેમ ખબર પડે?
એ ગમે એ હોય, મને તો છેતરીને મારી ગયો, અમારે એટલું યાદ રાખ્યું.
એવું?
હા, એ ગમે ત્યારે પડી જવાનો તા.
વાગી તો જબરું હો.
અમે એક લફદે મેલીશ ને એટલે લોબી થઈ જશે આપણે.
આપણે એવું ચર્ચા ના કરીશ એમ.
તમે એક કામ કરો, હું અહીં બેહું, તમે એને બોલાવતા હોય.
ના લે તું હેડ.
હા.
તું અંગા હેડ.
મારે મને તો ખાઈ જાવ બહાર હોય પડી ગયા.
હે બે દવાખાને હેન ધૂપ બૂપ લગાય.
પેલા દવાખાને બવાખાને જવાનું થતું નહીં.
હા.
એના લેતા આવો. અહીં વાત કરી નાખીએ, વહીવટ કરી નાખીએ, પછી બધું થાય હવે જે થવું હોય.
હા, તું અહીં બે, હું લેતા આવું કરીને.
હા.
હા, તું બે.
હા, જલ્દી આવજો તાન.
હા, બરોબર આવો.
હા પપ્પા આવજો.
जो डर गया समझो मर गया।
એ
छीन टपाक डम डम।
જાફરજી.
તું આઈ નહીં, મેં મારો આ જો મને મારે ઉડતો હારો હોમો થતો તું જા બધું હારું.
તે તો કે મને બૈરામ નો બૈરામ બધું મારી હોવાનો બર છે, તમે પાડી દીધા.
મને મારવા મળ્યો ડાયરેક્ટ ડોબા ઘેર જ જતો તો લઈને તા.
તું એની જોડે હે, લે.
તું આગળ.
એની જોડે.
લે હા છે.
લે.
ડાયરેક્ટ હું ડોબા લઈને ઘેર જતો હતો.
એને હોર જેવા બાર દીધા.
આ કાકા મને જો
લે અરે આ ટાઈગર ને મારી ગયો છે. એને ખબર નહીં આ ટાઈગર ખૂન છે. હવે બદલો લીધા વગર જપશે નહીં જાફર.
લે તું બાબા જો. લે.
નહીં. આ કોણ છે તને ખબર હે? કોણ છે? કોણ છે? પણ પેલો એ હે તો કઈ
મારા કાકાને હવે ફોન કર. તમે બે મને હવે છેતરી મારી જાય તમે બે.
લે બોલે લે, બોલે લે, ટાઈગર નથી તમે ઓળખતા નહીં લે.
છેતરી મારી જાય ના.
અરે તું ફોન ના ના તું
લે. હા, મને ફોન કર્યો તું આ બધા એ ફોન. હવે ફોનની મસ્તી, આ ફોનની મસ્તી.
ફોન લાય. તમે બે ભેગા થઈ ગયા? અમે બે ભેગા નહીં થયા. એ કોણ છે તને કાપી છે તો ખબર એ કોણ છે?
હાલો. ચૂપ. હાલો.
ફોટા નહીં બતાવો ને. લે હવે ઉછી.
આ કાકા એ મને મારી જાય આ બે કોક. હા, એ ખબર નહીં મને હારું મને મારી જાય બહુ હારા છેતરી લાઈને. અરે હું આગળ આપણા ખેતરમાં આવી નહીં, પેલા તમે કીધું ડોબા સાવ ચાર્જે ત્યાં આગળ તમે આવો અત્યાર ન અત્યાર આવો ફટાફટ.
ને મોટા મોટા ગયા ને આપણે બીતા નહીં હો.
હવે આવા દે મારા આલી
તું થોડું વ્યવસ્થિત બોલ લે.
ના ના આલી.
ખબર પડતી નહીં તને કોણ છે એ રહ્યો? લે પણ એને વ્યવસ્થિત રહેવાનું કેવું ને વ્યવસ્થિત રહે ને ખબર પડતી નહીં.
કાકાને આવા દે ખાલી. મને હે ને તમે મારી જહાન લાઈ.
તું રોઈશ નહીં રે, તું રોઈશ નહીં.
મારા કાકા આવે જ છે.
તું રોઈશ.
હા, મારા કાકા. શું થયું લે? કાકા મને બોલેલા અને મને આઈ માર્યો.
કોને કોને માર્યો?
હે અને હા.
ભલે માર્યો. કેમ માર્યો? લે, હું
લે આ ટાઈગર ના ને પેલા વાત સાંભળી લે મારી.
મારો સમજી.
પેલા મારી વાત સાંભળી લે. હું કહી દઉં ખબર મારી વાત.
વધારે તો લેવા.
ના બૂમ મારો કાકા.
આ ટાઈગર હે ને તમે બે કે ત્રણ કે જે જેટલા હોય ને એટલા લેતા હો. ટાઈગર એકલો ફૂંદેલી ખવડાવી નાખ્યો લે, કોઈને જરૂર નહીં આને.
ફૂંદેલી ખવડાવી દેશે
હા, આ જોયું છે ને?
એટલે આમ રાખે બતાવવાનું નહીં.
આમ રાખ એટલે
મોટા બીવા વાળા નહીં લે.
મારી જા.
આ કશું ના થાય લે, લોખંડ નો પક્ષ લે આ.
લે આ.
મારી જા.
લે, આ કોઈ અરે રવા દો, એ રવા દો યાર. અરે રવા દો.
કોલર પકડી.
રવા દો. એ તું આમ જા લે. ના હોવાનું વારી.
ત્રણ થઈ ગયા, ત્રણ.
મારા ભત્રીજા મારી જશું.
ત્રણ થઈ ગયા.
અરે રવા દો યાર.
સમજાવો રે હવે, હા, ત્રણ થઈ ગયા.
શું કરો લે?
અરે આ
મારે રહો.
જોડે ભાઈ, બોલ. હા? હવે વ્યવસ્થિત થોડું બોલજે. હું વ્યવસ્થિત. આ બધું તે શું વાર્યું ભલા?
એટલે પણ એને આટલી વાતમાં કાકાને બોલાવી લીધો.
તે મારા ખેતરો ભાગવાનું કામ કરે છે તું?
હા?
ભાગવાનું કામ કરે.
ડોબા બહાર કાઢવાનું કીધું ખાલી, ભાગવાનું નહીં કર્યું મેં.
તો એ બધા એને કાકાને બોલાવે, ખબર પડે?
તે કાકાને બોલાવે તો કાકા કઈ બીવાનું અમારે?
ये बड़ी अच्छी बात कही।
યાર, જોડે રહીને મારા ભત્રીજાને માર ખવડાવો હો.
એ મને કેવું માર્યું, કેવું
અરે આ બધી ચર્ચા ના કરશો, આપણે બાઘું નહીં. હું સરપંચ ને બોલાવું, બરોબર?
તમે ઓળખો ને, રાતો રાત ખોવાઈ જશે, ખબર નહીં પડે.
ટાઈગર ને ખોવાની વાતો કરા લે આવા ખબુરિયાઓ.
આ બધું હાર જવા દો, બાગશો નહીં આપણે.
ટાઈગર ને ખોવાની વાતો એમને પછી નહીં મજા આવે એવું કહી દેવાનું લે.
ચર્ચા બહુ નહીં કરી, તું થોડું
અગર ગોઠેવા નહીં અમે તેરા ફૂંદેડી ખાઈ જશે ભાઈ.
આપણે બહુ ચર્ચા આપણે બહુ ચર્ચા કરવી નહીં.
છે ને. લે, ફૂંદેડી ખાઈ જશે લે, જપો.
હું સરપંચ ને બોલાવું રે, ઉભા રહો.
અરે બોલો.
અરે અમાર ફોન.
ચલો પડ્યો તમારો ફોન. પણ એમની મને હવે તમને મારવા મંડી ગયો લે.
હા, તો ખંચેરા બરોબર ના દોટ મેલી નહીં આવ્યો અને આ તો અમને મોકલા કે હેડ કે મજૂર ને તો મારી જો કે.
તો તું શું લેવા?
હલો સરપંચ. અરે, અમારા ખેતરમાં યાર આવજો ને.
पीछे देखो।
અરે, ભાઈ, થોડું ભાગવાન થઈ ગયો એ તમે જલ્દી ફટફટ આવજો. કેટલી વાર લાગશે? હા તો ફટાફટ આવો લે હાલ. એ હા.
क्या लड़का है, very handsome boy. इससे तो बहुत मजा
ખેતરમાં લાગે છે. શું થયું હશે શી ખબર? સરનો ફોન આવ્યો તો. આ હંગાત થઈ જા. હંગાત નું હંગાત જ આવે. તો ભાઈ દેવાજી.
અરે આ જવા દો યાર, નકરું ભાગવાન થયું છે યાર. તમે ન્યાય કરો બરોબર.
અને સરપંચ છે?
ઓહો.
લે, વ્યવસ્થિત રહ્યો લે, સરપંચ થઈને વ્યવસ્થિત રહ્યો થોડા. આ કોણ બે ટેણિયું?
તું થોડું વ્યવસ્થિત બોલ.
તું થોડો વ્યવસ્થિત બોલ.
તાર કાકા હંગાત છે? તાર કાકા કોણ છે? હા? હા?
સરપંચ.
સરપંચ. હા, તું ડેપ્યુટી સરપંચ છું? તમને કોને બોલાયા તે?
મને પેલા જેવું ભાઈ બોલ્યા હતા.
દેવાજી જોડે જઈને વાત.
અરે ભાઈ, વાતનું બોલ્યો આયો.
અરે આપણે અહીં આનો સાઈડ.
હા, ઉભા હા, ઉભા રહ્યો.
આપણે બહુ ચર્ચા નહીં કરવી.
માયા ફચી જા, ઉતાર દઉં હું.
હા, ઉતારો.
હા, હા, તો આ, તો આ, તો આ, આ, ઉભું જાઉં.
પેલો કશું બોલે ને તો હે ને એને ભમાઈ કાઢવાનું હો. શું વાતમાં છો ભાઈ?
એટલે આ જાવ ને આપણે.
સરપંચ છે, તમે ઓફિસ વિશે અહીં બોલાવો છો?
એટલે બાગવાન થયું, થોડી મેટર થઈ છે, તમે બધું સોલ્વ કરી નાખો એમ કહું છું હું.
એટલે થોડું વ્યવસ્થિત તો બોલો.
એ હા, સમજાજે.
તું થોડું વ્યવસ્થિત બોલ લે.
એટલે પણ એમને વ્યવસ્થિત ક્યારે કોઈ સંભળાય એવું?
વ્યવસ્થિત બોલ ને.
મને તો કઈ ખબર જ નહીં પડતી શું કે.
અલ્યા, તમે આવો છો ખેડૂત લા. સરપંચ આટલો બધો ભાવ કર્યા તો આ બધાને તો ભાવ કાઢતો તો હે.
ક્યાં લે, મને ખબર જ નહીં પડતી શું બોલે એવું.
સામાન મારવા આવતો હતો, પણ મારવા તો થતો ને પાર્ટી એટલી ધોકે.
આવો ખેડૂત આવતા છે.
જાઓ દે હમણાં.
અમે ફોન કરી એવું કેવું કે અમે બાગવાનું છું, અમે આવો ખેડૂત હોય તો બધું બાગવાનું બધું બધું થાય.
આપણે બહુ ભાગું નહીં, હવે ચર્ચા કરો તમે, ન્યાય કરી નાખો બરોબર.
ન્યાય કેવો બોલો, વાતમાં શું હતું મને કહેજો. હા.
બોલો તમે. એ આ બધા લે, શું વાતમાં હતું?
આજે પણ અહીંયા અહીંયા.
વાપરો લે સરપંચ. વ્યવસ્થિત વાપરજો.
હા.
હા, હું જ્યો ખેતરમાં હેડે હેડે જતો હતો.
હા.
આ આમનું, આ અમારા માલિક છે. હું એમનું ખેતર એક વાવું છું, એક વાવું છે પેલી કોરો. તે વાવતો હતો, આ છોકરો એ ડોબા ચાલે.
હા,
મેં કીધું બહાર કાઢ. તો હોમો થયો તે મને ત્રણ ચાર ધોકા તોડ નાખે. પછી હું અમની જોડે આ હું અમને કહું, તમે છોકરો કોણ છે જોતા હો તે ભાઈ લઈને આજ. પછી મેં માર્યો, મને માર્યો એટલે મને વાર પડી ગયો.
બોલે લાલા.
પછી હું ના મારું યાર, બદલો લેવા આવે કે ના આવે મને કયો.
આમ તો વાત તમારી સાચી છે.
હા?
કારણ કે આમાં તો તમારું વાંક જ નહીં ને, એક તો તમારા ખેતરમાં ડોબા ચારવાના.
એટલે ઈયોને સમજાવતા ને યાર, કઈ ખબર પડે એમને યાર.
આ એ મારવા મળ્યો તો એ મને, હું ડોબા લઈને તો જતો તો જ તે.
પણ ખેતરમાં તો એમના જ છે ને ડોબા.
તે ખેતરમાં તો પણ મેં એટલે તો જતો તો ઘેર.
એમના ખેતરમાં ડૂબા જતા તું હમો છે તો બાહો.
એટલે
હા, એ હમું થવાતું હશે.
ભાઈ, આ બાબાજીનું આવડું હતું ગામમાં જોવા આમ હ.
અરે બાબાજી, રહેવા દો તમે.
આબરૂ કરાવી મારી.
બાબાજી, તમે રહેવા દો. એને ખબર કશું નહીં.
આ જેવું તમે વાઘ જોયા વગર કોકને કોકને આમ.
હું આના લીધે.
અહીંયા અહીંયા.
વાઘ નહીં લે.
એ, એમનો વાઘ નહીં.
એ આનો છે બધો વાંક.
એ જાફરનો વાઘ નહીં.
એ આનો જ છે બધો.
અરે પૂછી જો લે. અરે મેં વાત કરી.
આમને ખાલી પૂછ, આમ ગામમાં મોટી ટોપ છે.
હું અહીં આને જાણી લાયો ને તો આનો મારવા માંડ્યો.
હા. હા હવે.
હા.
પણ ત્યાં અહીંયા આને માર્યા છો એટલે આયો મારતો છો.
હા, પછી એવી રીતે કોઈને ડોબામાં નહીં ઘાલવાના.
પણ હું ક્યારે જતો તો કાકા કાઢીને.
એમને એમ કોઈ ગામમાં નામ દે તંદર કઈ દેજે.
કો કે આ તમે ભત્રીજાનો હોય, આ બીજા બીજા આવું કરતા છે.
ભૂલ થઈ ગઈ, માફ કરજો અમન.
આ જાફરજીનો વાઘ નહીં.
ભૂલ થઈ ગઈ, માફી માંગા.
લે સમજી લો લે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ગમતું મૂકી દે, બાકી નમતું તો નહીં મૂકું.
હા, એ તો અમારો વાંક છે એટલે વાંધો નહીં, ભૂલ થઈ
ફરી વાર મળતું ખાલી.
હા.
ફરી વાર.
ગઈ. એવું ના કહેવાય.
એટલે આ તમારો છોકરો કયો, ભત્રીજો કયો?
કોક હતા ને ભાગી નાખી તારું આજે.
નકર
આમ પડી જશે.
એ મા ભાઈ, એ મા ભજી ગયો.
મારી જાય, મારી જાય લે.
હા. આયા દીવા નહીં હો, આપણે દીવા નહીં.
જે તમારો તો અમે આલી દઈશું.
ભમાયા વગર ના મેં એવું કહીએ.
આના લીધે બધું ભરવું પડે.
એ, વાપરો. કજા ભમાયા વગર નહીં મેં.
ભમાઈ વગર નહીં.
હા, તો આપણને ભતી ગયો કજે.
સરપંચ ભત્રીજો.
હા, તમે ભમાવો.
અમે સરપંચ ગામના.
ગામના સરપંચ.
જોઈએ, આ તો આપણો ભતી ગયો હ, પછી સમાધાન થઈ ગયું.
થઈ ગયું.
તમારે શું કરવું હ?
હા, અરે એમને જે કરવું હોય કહી દો.
હવે એ તો એમ કે કે ભાઈ અમારી વખત એમને માફી માંગી છે.
તો આપણે માફ કરવા તૈયાર છીએ.
બરાબર, હવે તમે માફ કર્યા, પણ તમે આવી રીતે ખોટું ગુના જોયા વગર તમે આવી કોઈને બોલાય ના છો. આ તો હું સરપંચ હા છું, નકર તમારું બધું કરી નાખો.
હેડ, હેડ, હેડ.
નહીં. લે હેડી.
તમે આપણું.
નવા પુરાના બંકાઓ કહેવાઈએ, નવા પુરાના બંકાઓ.